vadodara શહેરના ગોરવા પોલીસ દ્વારા પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા ૭ જેટલા જુગારીયાઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરના ગોરવા પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે કેટલાક વ્યક્તિઓ ભેગા મળીને દશામા મંદિરની પાછળના ભાગે ગેરેજ પાસે ટોળું વળીને હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે ગોરવા પોલીસના સ્ટાફ દ્વારા દરોડો પાડવામાં આવતા ૭ જેટલા જુગારીયાઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પકડાયેલા આરોપીમાં રાજુભાઈ પૂનમભાઈ સોલંકી, દિનેશ ચંદુભાઈ વણઝારા, સલીમ બચુભાઈ રાણા, પુનિત જયકૃષ્ણ પંચાલ, આસિફ સબ્બીર દિવાન, અજય લાગુભાઈ ઠાકોર તેમજ મનોજ કાળીદાસ દેવી પૂજકની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે દાવ પર લાગેલી રોકડ રકમ તેમજ અંગ ઝડતીમાં મળેલા રોકડા રૂપિયા મળીને 17,550નો મુદ્દામાલ કબજે લીધો છે.